મહાગુજરાત બૌદ્ધ સંઘના માર્ગદર્શન હેઠળ એક ભવ્ય બંધારણીય બૌદ્ધ ધમ્મ દીક્ષા સમારોહ યોજાયો. તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને શુક્રવારના રોજ ગામ રાસમ, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ મુકામે મહાગુજરાત બૌદ્ધ સંઘના માર્ગદર્શન હેઠળ કાયદાકીય ગુજરાત સરકારના ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ બે હજાર આઠના નિયમ એક પેટા નિયમ ત્રણ મુજબ એક ભવ્ય તેમજ અદ્ભુત બંધારણીય બુદ્ધ ધમ્મ દીક્ષા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોળકા, બાવળા અને અમદાવાદ જિલ્લાના કુલ સોળ પરિવારોને દીક્ષાદાયક માનનીય આયુષ્યમાન સિંહલ બૌદ્ધ ધર્મનજી દ્વારા બુદ્ધ ધમ્મની દીક્ષા આપવામાં આવી હતી, તેમજ તેમના પૂર્વજોના મૂળ ધમ્મમાં ઘર વાપસી કરાવી. આ દીક્ષા સમારોહની શરૂઆતમાં દીક્ષાર્થીઓના હસ્તે ભગવાન તથાગત બુદ્ધ તેમજ બોધિસત્વ બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરજીને દીપ પ્રજ્વલિત કરી ફુલહાર અર્પિત કરવામાં આવ્યા હતા. અતિથિગણ તરીકે પધારેલ અનુસૂચિત જાતિ સમાજના ભીમ યોદ્ધા માનનીય આયુષ્માન કાંતિજી વાળાનું સન્માન કરવામાં આવેલ. સાથે સાથે સમતા સૈનિક દળના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઉપસ્થિત મહેમાનો દ્વારા તમામ દીક્ષાર્થીઓ અને ધમ્મ દીક્ષાના પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવેલ. અંતે સમાપન ગાથા દ્વારા કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવેલ. આમ મહાગુજરાતના બૌદ્ધ સંઘ તરફથી તમામ દીક્ષાર્થીઓને પોતાના નવજીવનની મંગલ કામનાઓ સહિત લાખ લાખ સાધુવાદ પાઠવ્યા હતા. Bureau chief Sanjaybhai Jhala, Azad media live, Ahmedabad.
હવે સીધી કરીને આમ બેસી જાઓ. ઓકે, હવે અત્યારે તમે તથાગત બુદ્ધને અને એમને જે સંઘ બનાવો, સામને સંઘ.